સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ધરોદ ગામ ખાતે સરોવર પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. પવિત્ર શ્રાવણ માસની જન્માષ્ટમીના દિવસે સરોવર પૂજન કરવામાં આવ્યું હતું. વિચરતી અને વિમુક્તિ જ્ઞાતિમાં આવતો વણઝારા સમાજ કે જે રાજસ્થાનથી ગુજરાતથી લઈને મહારાષ્ટ્ર સુધી સફર કરીને પોતાના લોહીનું પાણી કરી અન્ય સમાજને પાણીની જરૂરિયાતો પૂરી કરવા માટે વાવો અને તળાવો બાંધ્યા હતા. ત્યારે વડાલી તાલુકાના ધરોદ ગામ ખાતે પૂર્વ સરપંચ બાબુભાઈ અંજારજી વણઝારા અને સમગ્ર વણઝારા સમાજ દ્વારા સરોવર પૂજન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીજેના તાલ સાથે સમગ્ર સરોવરની ફરતે વાજતે ગાજતે અને ખુશીના માહોલ સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો. ત્યારે મહિલાઓ પણ સોળે શણગાર કરીને માથે ઘડો લઈને સમગ્ર સરોવરની પરિક્રમા કરી અને યજ્ઞના પૂજન હવન કરીને સરોવરનું પૂજન કર્યું હતું. ત્યારે આ પૂજન કરીને ભોજન પ્રસાદ લઈને સૌ કોઈ છૂટા પડ્યા હતા. ત્યારે અન્ય સમાજ માટે ઘસાઈ જનાર વણઝારા સમાજ પોતે કરેલા કાર્યોને જીવંત રાખવા માટે દર વર્ષે સરોવર હોય કે વાવ તેનું પૂજન કરીને પોતાને ધન્યતા અનુભવે છે.
આ પર્વ છે અમારી સમાજમાં આદિ અનાદિથી ચાલ્યો આવતો પર્વ છે. જે નવન્યાત હતી અમારી, એ રાજપૂત સમાજ, વણઝારા સમાજ, બધી જાતિઓ ભેગી થઈ અને બાળદ લઈને પોઠિયો લઈ અને રાજસ્થાનથી મહારાષ્ટ્ર તરફ એક માલવાહક તરીકે હાઈવેના રસ્તા પણ અમારા બાળદ તરીકે બાળદમાં ભરી અને એકબીજા ટ્રાન્સપોર્ટનો ધંધો હતો અમારો, એકબીજા બાળદ લઈ અને અમે મહારાષ્ટ્ર સુધીનો અમે માલ સપ્લાય કરતા હતા. બરાબર. એ વખતે ઘણા લોકો ભેગા રહી અને આ તળાવનું ખોદકામ કરી અને માટીનું પુરાણ કરતા, માટીની તળાવ બાંધતા હતા. એ એક મહિનો સવા મહિનો હતો, એ વૈશાખ મહિનો ઉનાળામાં બાંધી અને પાળો બાંધતા તળાવ ગોડીને, અને પછી માલ બધું આપીને પરત થતા એટલે ચોમાસાનો સમય આવતો એટલે તળાવો ભરાતા, એ તળાવમાં આ બધી પૂજા વિધિ કરી અને સમદ હિલોળને ભાઈ બહેનનો એક પર્વ તરીકે ઉજવવામાં આવે છે. અને ભાઈ બહેન સમદ હિલોળ છે અને તળાવમાં ઘડો લઈ અને ભાઈ બહેનને ભાઈ કપડાં લે છે બેનને, બેન ભાઈને કપડાં લે છે. એ રીતે આ પર્વની ઉજવણી કરવામાં આવે છે ધામધૂમથી. આ વર્ષોથી ચાલ્યો અમારા સમાજનો પર્વ છે, એ સમાજ માટે એક ગૌરવની વાત છે.